આજે સમગ્ર વિશ્વમાં નારી સન્માન થઈ રહ્યું છે ત્યારે ઠેર ઠેર વિવિધ ક્ષેત્રોમાં કામ કરતી, પોતાની મંજિલ તરફ આગળ વધતી ગતિશીલ નારીઓનું પણ સન્માન થઈ રહ્યું છે. ત્યારે આજે પ્રહલાદભાઈ ઠક્કર સમર્પણ સેવા ટ્રસ્ટ જે ગ્રુપ છે તેના અધ્યક્ષ એવા પ્રહલાદભાઈ ઠક્કર તેમજ ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠા મહિલા મોરચાના ઉપપ્રમુખ પૂજાબેન ઠક્કર દ્વારા ટુડે ગુજરાતી ન્યૂઝ મેનેજિંગ ડિરેક્ટર રીનાબેન પરમારના સન્માનનો એક કાર્યક્રમ ટુડે ગુજરાતી ન્યૂઝ કાર્યાલય ખાતે રાખવામાં આવ્યો હતો. આ તમામ સન્માનિત અ, પ્રબુદ્ધ નાગરિકો અહીંયા પહોંચ્યા હતા અને તેઓએ ટુડે ગુજરાતી ન્યૂઝના મેનેજિંગ ડિરેક્ટર રીના પરમારના સેવા કાર્યોની બિરદાવ્યા હતા. ખાસ કરીને લોકોની પીડા સાથે તેઓ ન્યૂઝ માધ્યમથી જોડાઈ લોકો સાથે સતત જોડાયેલા રહે છે, કર્મ કરશે અને આ રીતે પોતાનું જે કર્તવ્ય પથ છે તેના પર આગળ ધપે છે. તે બાબતમાં તેઓએ ગૌરવ લઈ રીના પરમાર ટુડે ગુજરાતી ન્યૂઝ મેનેજિંગ ડિરેક્ટરનું શાલ ઉઢાડી, પ્રશસ્તિપત્ર આપી તેમજ પુષ્પગુચ્છ આપી સન્માન કર્યું હતું. આ સન્માન કરતા જે આગેવાનો હતા તેઓએ ટુડે ગુજરાતી ન્યૂઝના કામોને બિરદાવ્યા હતા અને પોતાના જે શુભેચ્છાઓ છે તેની આપલે પણ અહીંયા કરી હતી.
આજે અહીં વિશ્વ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ તે તે બદલ અમારા ભીખીબેન પ્રમુખ વોરા, જિલ્લા બનાસકાંઠા મહિલા મોરચા, એમના તરફથી અમે અહીંયા રીનાબેનનું પત્રકાર તરીકે એક સન્માન કરવા આવ્યા છીએ. હું પૂજાબેન ઠક્કર, બનાસકાંઠા જિલ્લા મહિલા મોરચા ઉપપ્રમુખ. તો આવી રીતે અમે નારીનું સન્માન કરતા રહીએ છીએ વિશ્વ મહિલા દિવસ આવે ત્યારે પણ, અને નારીને જાગૃત પણ કરીએ છીએ. આવી રીતે અમારી બધી જ મહિલા આગળ આવે તે બદલ અમે ખૂબ એમને આવી રીતે સન્માન કરીએ તો તેમને આગળ આવવાનો ભાવ પણ જાગે અને આગળ પણ આવતા શીખે. જય જલારામ.
પ્રહલાદભાઈ ઠક્કર, અગ્રણી સામાજિક કાર્યકર, પ્રેસિડેન્ટ, સહયોગ સેવા ટ્રસ્ટ. આજે આઠમી માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે. આજે નારી શક્તિનો દિવસ છે. આમ તો વિશ્વની, ભારતની અને ગુજરાતની વાત કરીએ તો નારી શક્તિઓ એક અજોડ અને જબરજસ્ત કામ કરે છે. અને ગુજરાતની વાત કરીએ તો મિત્તલબેન હોય કે ડૉક્ટર રાજુલબેન દેસાઈ હોય કે અવનીબેન આલ હોય, આવા અનેક નારી રત્નો આપણા બનાસકાંઠામાં છે, જે આપણા માટે એક સાચા અર્થમાં ગૌરવની વાત છે. આજે વાત કરવી છે રીનાબેન પરમારની. સમયની થોડી મર્યાદા છે. રીનાબેન સાચા અર્થમાં એક નારી શક્તિનું જબરજસ્ત એક ઉદ્ઘોષક તરીકે કહી શકાય એવું એક નામ છે. ખૂબ સારું કામ કરે છે અને મને કહેતા બહુ આનંદ થાય છે કે જ્યારે એમના પતિદેવ, કે જેઓ હંમેશા એમને રાજાજી કહે છે, જ્યારે એમને શારીરિક તકલીફ પડી ત્યારે રીનાબેને જે કામ કર્યું છે એ સાચા અર્થમાં એક આવકારદાયક, પ્રેરણાદાયી કામ છે. સમગ્ર વિશ્વની નારી શક્તિને એક સંદેશ મળે એવું એમણે કામ કર્યું છે. બનાસકાંઠા જિલ્લામાં જે ટુડે ન્યૂઝ ચેનલ છે એના માધ્યમથી જિલ્લામાં અને સમગ્ર ગુજરાતમાં જે રીનાબેન કામ કરે છે, છેવાડાના માનવીઓ સુધી જાય છે, એ રીતે ખૂબ કામ કરે છે અને સામાન્ય માણસોની વેદનાને પણ એ વાચા આપે છે. એટલે આજના નારી શક્તિના દિવસે રીનાબેન પરમારનું હું હાર્દિક હાર્દિક સ્વાગત કરતા સાચા અર્થમાં હર્ષ, ગૌરવ અને આનંદની લાગણી અનુભવું છું.
જી, thank you.
નમસ્કાર.